શિહોર તાલુકાના ટાણા ગામમાં આવેલ જર્જરિત તળાવના સમારકામ માટે ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી. શિહોર તાલુકાના ટાણા ગામમાં આવેલ તળાવની જર્જરિત હાલત લઈને ગ્રામજનો દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને અરજી કરવામાં આવી હતી. આ અરજીમાં ટાણા ગામના ગ્રામજનો દ્વારા જર્જરિત તળાવ વધુ વરસાદ પડે તો તૂટી જવાથી પોણું ટાણા ગામ ડૂબી જાય અને મોટી હોનારત તથા જાનહાનિ સર્જાય તેવું જણાવવામાં આવ્યું હતું. જેને લઈને ગ્રામજનો દ્વારા તળાવને તોડી પાડી અથવા તેને તાત્કાલિક સમારકામ કરાવી સરખું કરવા માટે જિલ્લા વિકાસ અધિકારીને માંગ કરવામાં આવી હતી.
મારું નામ રઘુવીરસિંહ ગોહિલ છે, ગામ ટાણા. BHAVNAGAR જિલ્લાનું શિહોર તાલુકાનું ટાણા ગામમાં જર્જરિત તળાવ છે. તે તળાવનું કામ કોઈ કોન્ટ્રાક્ટરને આપેલું. તે કોન્ટ્રાક્ટરે પાયા સુધી ખોદકામ કરી અને કામ છોડી અને કોન્ટ્રાક્ટર જતો રહેલ છે. તો ટાણા ગામ હાલ ભગવાન ભરોસે છે. માનો કે સારો વરસાદ થાય અને તળાવ ભરાય તો તળાવ તૂટે એમ છે. જો તે તળાવ તૂટે તો પોણું ટાણા ગામ ડૂબી જાય તેમ છે. તો આ મોટી હોનારત અટકાવવા માટે જરૂરી પગલાં લેવા જોઈએ, પણ તંત્ર પણ સૂતેલું છે. તંત્રને મારી નમ્ર વિનંતી છે કે તત્કાલ કાં દિવાલ તોડી નાખો અથવા તો તત્કાલ રિપેર કરો. જય હિન્દ, જય ભારત.